દાહોદમાં સામાન્ય વરસાદમાં રોડ રસ્તા ધોવાતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સતત ટ્રાફિકથી ધમધમતા સ્ટેશન રોડથી બિરસા મુંડા ચોક સુધીના રોડ પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીં દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. પ્રધાનમંત્રીએ 2015માં 100 જેટલી મહાનગરપાલિકાને સ્માર્ટ સિટી બનાવવા માટે નેવ મૂકી હતી, જેમાં 2017માં એકમાત્ર દાહોદ નગરપાલિકાને સ્માર્ટ સિટી અંતર્ગત સમાવિષ્ટ કરવામાં આવ્યું હતું.
આ સ્ટેશન રોડથી અહીંયા ભરપોડા સુધીનો રોડ એટલો ખરાબ છે ને કે સ્માર્ટ સિટી જાહેર કરી પણ એ રોડના ઠેકાણા નહીં. ને ક્યારેક તો એવું પણ છે કે ફેમિલી લઈને નીકળીએ ને ત્યારે પડી બી જવાય છે. તો સરકારને એવી વિનંતી કરીએ કે આ રોડ કમ્પ્લીટ કરે.
હજી તો દાહોદ જિલ્લાની અંદર પૂરો વરસાદ પણ નથી પડ્યો ને જે વરસાદ પડ્યો છે તેને લીધે રોડ રસ્તાની હાલત જે છે આપ જે જોઈ રહ્યા છો, આ છે દાહોદ શહેરના સ્ટેશન રોડથી લઈને વિવેકાનંદ સર્કલથી લઈને ભરપોડા સર્કલ સુધીનો જે રોડ છે જે બિલકુલ ખરાબ પરિસ્થિતિ થઈ ગયો છે. હાલ તો વાહન ચાલકોને ખૂબ જ તકલીફોનો સામનો જે છે કરવો પડી રહ્યો છે. અહીંયા જે વાહન ચાલકો આવી રહ્યા છે, અમે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો કે આ રોડ જે કેવો છે?
અહીંયા તો કોઈ રોડ જોવાતો નથી, અહીંયા તો આગવા ખાડા જ દેખાય છે. આ કોઈ રોડ નથી, મેદાન જેવું લાગી રહ્યું છે ને ગાડી પણ તકલીફમાં ચલાવી રહ્યા છે.
કેટલી તકલીફ પડી રહી છે આ જે રોડને લઈને?
બહુ તકલીફ પડી રહી, ગાડીના ટાયરો પણ જતા રહ્યા છે. ગાડી પડી જાય તો નુકસાન થાય, એનો જવાબદાર કોણ? તો આ સ્માર્ટ સિટી ઘોષિત કરી દીધી છે, પણ અહીંયા કોઈ સ્માર્ટ સિટી જેવું નથી, ખાડા સિટી જેવું લાગી રહ્યું છે અમને.
ચોક્કસથી અહીંયા જે સ્માર્ટ સિટીનો જે રોડ જે બનાવવામાં આવ્યો છે, પરંતુ સ્માર્ટ સિટી જાહેર પણ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને જે છે અહીંયા સુવિધાના નામે જે છે અહીંયા મીંડું જોવાઈ રહ્યું છે. હેમલ પંચાલ, SandeshNews, Dahod.